કેટલા બધા જો છે ને, કાચા છે પણ બધા. Hello guys, welcome back to new vlog. તો કેમ છો? આશા રાખું તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે હું આવ્યો છું ખેતરને જોડે, તો ત્યાં બોરના ઝાડ છે. તો મેં વિચાર્યું કે તમને પણ બોરના ઝાડ અને બોર ખવડાવું. તો તેમ તેમ બોર તો હું જ ખાઈશ, પણ તમને બતાવું કે બોરનું ઝાડ કેવું હોય છે ને બોર બધા બતાવું, અને બીજા પણ એવા ફળ બી કંઈ લાગતું હોય આ સિઝનમાં તો તે બતાવું તમને. તો ચાલો પહેલાં શરૂઆત કરીએ બોરથી. તો ચાલો બોરથી. તો આ બોરનું ઝાડ છે એક, આ બોરનું ઝાડ છે. એમ ચારેય બાજુ મારી આજુબાજુ જુઓ તમે, આ બધા બોરના જ ઝાડ છે. એટલે આ છે ખેતર અમારું છે, પણ એની અંદર ખેતી નહીં કરતા, એટલે બહુ ટાઈમથી પડ્યું છે ને તે બોરના ઝાડ ઉગી ગયા છે. તો આ બોરના ઝાડ છે બધા. તો ચાલો તમને બોર મેં બતાવું. નીચે જુઓ તમે, બોર પડેલા દેખાતા હશે તમને. તો ચાલો વેણીને ખાઈએ. ગાઈસ, બોર મેં વેણી લીધા છે, તો બતાવું તમને. આ જો બોર, મોટા મોટા બોર છે, અને બીજા આ ઝાડ પર લાગેલા છે, હજી ઉપર છે, પણ નીચે મેં પાકેલા પડેલા હતા એ જ લીધા છે. તો આ બોર છે. તો આ બધી જ બોરો છે અલગ અલગ, અને આ બધી બોરોના ટેસ્ટ અલગ અલગ હોય છે. એટલે જે મનમાં ફાવે, જે ટેસ્ટ ગમે એ બોરનું સ્વાદ લઈ શકાય આપણે. તો ચાલો બીજી પણ બોરોમાં ફરીએ અને બતાવું તમને બોર. આ ખાઈએ પહેલાં તો. તો બોર તો ખાધા, અને બોરની સાથે સાથે બીજું પણ એક ઝાડ છે, બીજું ફળ છે, તે તમને બતાવું. અને આ ફળનું નામ મેં આ વ્લોગમાં નહીં કહું, કારણ કે તમે જાણતા હોય તો કમેન્ટ કરજો. જે લોકો જાણતા હશે તો કમેન્ટ કરી દેશે. અત્યારે અડધા કાચા છે અને અડધા પાકા છે એવું છે. આ પણ મસ્ત જ લાગે ખાટા મીઠા. તમે જલ્દી જલ્દી કમેન્ટ કરી દો, પછી હું કહું કે આ ફળનું નામ શું છે. તો કરી લો, ટાઈમ પોઝ, વીડિયો પોઝ કરીને કમેન્ટ કરી લો. તો હવે કહું છું હું આ ફળનું નામ. તો જોઈ શકો તમે મારા હાથમાં, આનું નામ છે કંઠારા. આપણે ગુજરાતી ભાષામાં આને કંઠારા કહે છે. ખાટા મીઠા લાગે છે.
હાલ અડધા પાક્યા નથી એટલે વધારે મને મળ્યા નહીં, પણ આટલા છે તો આટલાથી કામ ચલાવી લે હમણાં. તો ચલો હવે જઈએ. આ બોરને જુઓ તમે, કેટલા બધા બોર લાગે છે, કેટલા બધા જુઓ છે ને, કાચા છે પણ બધા પીળા થઈ ગયા, નીચે પણ પડ્યા. તોડું બોર. આ બીજી કંઠારી બતાવું તમને. બહુ બધા ઝાડ છે અહીંયા, બધા અલગ અલગ. આ કંઠારા છે. અને હા, એક વાત મેં કહું છું કે હું સ્પેશિયલ બોર ખાવા નહોતો આવ્યો, પણ બોર ખાવા જ આવ્યો હતો, પણ સાથે અમારા બળદને અહીંયા જ ચરવા માટે બાંધેલો હતો ને, તેને લેવાને એમ આવ્યો હતો એમ. તો હવે એને લઈ જઈએ. આપણે બોર બી ખાઈ લીધા, તો આપણે મસ્ત સૂરજ દાદા હવે બુડવાની તૈયારી કરે છે. તો હવે બળદને છોડીને ઘરે લઈ જાઉં હું. તો મળીએ નવા બ્લોગમાં, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો મળીએ, જય શ્રી રામ, હર હર મહાદેવ, બાય.